નમસ્કાર મિત્રો, સૌને વંદન. મિત્રો, કુદરતી શક્તિ અને કૃત્રિમ શક્તિ કઈ રીતે આ જગતમાં કામ કરે છે એનો એક પ્રત્યક્ષ દાખલો આપની સમક્ષ આ વિડીયોના માધ્યમથી મૂકી રહ્યો છું. તો તમે સૌ આ વિડીયોને ધ્યાનથી નિહાળજો એવી વિનંતી છે. અને સાથે સાથે મારી Amrut Bhakti Sahitya ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. તો મિત્રો, વિડીયોના અંત સુધી આપ જોઈન્ટ રહેશો એવી વિનંતી છે. મિત્રો, આ એક પવનચક્કી છે અને પવનચક્કી એ વૈજ્ઞાનિકો દ્વારા એ પ્રસ્થાપિત કરવામાં આવેલી છે. આ વસ્તુ કૃત્રિમ છે અને માણસે તેનું નિર્માણ કરેલું છે. પરંતુ મિત્રો, જ્યારે માણસ સામે કુદરત આવે છે ત્યારે માણસ પણ લાચાર બની જતો હોય છે. મિત્રો, તેમાં ડિફોલ્ટ થવાથી આગ લાગી ગઈ અને આ આગના લીધે આપ નિહાળી રહ્યા છો કે ઉપરના ભાગે એક જોરદાર આગ લાગી અને પવનચક્કી સળગી રહી છે. ફાઈબરની આ વસ્તુ આવે છે અને આ ફાઈબરની વસ્તુ કેવી સળગે છે તે તમે જોઈ રહ્યા છો. મિત્રો, ફોલ્ટ થવાથી આ ઘટના ઘટી છે. મિત્રો, આ માનવીએ કૃત્રિમ રીતે વીજળી ઉત્પન્ન કરવા માટે આ એક પ્રસંસાધન ઉત્પન્ન કરેલું, પરંતુ આ સંસાધન દ્વારા જે કંઈ વીજળી મળે છે તે માણસને લાભ તો થાય છે, પરંતુ સાથે સાથે નુકસાન પણ નોતરે છે. નુકસાન એવું નોતરે છે કે આપ નિહાળી રહ્યા છો કે જો આ નજીકમાં ઘર, ખેતર કે ફાર્મ હાઉસ હોત તો કદાચ કેટલું બધું નુકસાન થાત, પરંતુ સદભાગ્યે નથી, એટલે નુકસાન બીજું થવાની શક્યતા નથી. પરંતુ આ આગના લીધે કેટલી મોટી સમસ્યા ઊભી થાય તે આપણે સૌ નજરે નિહાળી રહ્યા છે. સાથે સાથે આ કટાવ ધામના મહંત છે, જે સનાતન ધર્મના એક એમ કહેવાય કે સાધુ મહંત છે, તેઓ આજે આ અગ્નિ તપસ્યા કરી રહ્યા છે અને અગ્નિ તપસ્યાના માધ્યમથી સનાતન ધર્મનો પાયો મજબૂત કરવા માટેના તેમના અથાગ પ્રયત્નોને વંદન છે. મિત્રો, આવી ગરમીમાં 45 ડિગ્રી ગરમી હશે અને એમાં અગ્નિ તપસ્યા કરવી કઠોર તપસ્યા છે અને આ કઠોર તપસ્યા એ આ સંસારના, આ જગતના એક ફાયદા માટે સંતો કરતા હોય છે અને આ સંત એ જગતને કંઈક આપવા માટે કઠોર તપસ્યા કરી અને વાતાવરણને શુદ્ધ બનાવવા માટે આ તપસ્યા કરી રહ્યા છે. ગાયના છાણાથી મિત્રો ચારે તરફ એક અગ્નિની જવાળાને પ્રજ્વલિત કરી અને પછી આ સંત વચ્ચે બેસી અને તપસ્યા કરી રહ્યા છે. તમને સૌને નજરે દેખાય છે કે આ સંત કેવી કઠોર તપસ્યા આપણા સૌના કલ્યાણ માટે કરી રહ્યા છે. તેમને વંદન છે. મિત્રો, પૂર્વેના જમાનામાં સંતો હોમ હવન કરતા અને હોમ હવન કરી અને આ વાતાવરણને શુદ્ધ બનાવતા, જેથી આ જગતના કલ્યાણ માટે એ વાતાવરણ ઉપયોગી થતું અને હોમ હવન કરવાથી વધુમાં વધુ ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને એ ઓક્સિજન માનવ જીવન અને સૃષ્ટિના જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. આનો મતલબ એ થતો, પરંતુ એ સમયે પણ કેટલાક રાક્ષસો આ જગતમાં હતા અને આજે પણ છે, જે આ સનાતન ધર્મ વિરોધી અને સનાતન સંસ્કૃતિના વિરોધમાં કામ કરી રહ્યા છે. પણ તેમને પણ ભોગવવાનો સમય આવે છે અને કુદરત તેમને પણ સજા કરે છે. માટે આવા જે સંત છે અને સંત જે જગતના નિર્માણ માટે કામ કરી રહ્યા છે, જગતના.